આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા વાવાઝોડા વખતે ગરુડ સમગ્ર માનવજાતને શિક્ષણ આપે છે. મિત્રો, આપણને ખબર છે કે વાવાઝોડાની અંદર માણસો પવન ખૂબ આવતો હોય છે, પવનની ગતિ પણ ખૂબ ઝડપી હોય છે. અનેક મકાનો, અનેક કોઈ માનો કે વનસ્પતિઓ એ નીચે પડી જતી હોય છે. પણ મારે એ બધી બાબતના અંદર શું નુકસાન થાય છે અથવા શું ફાયદો થાય છે એની વાત નથી કરવી. મારે માત્ર ગરુડના રેફરન્સમાં વાત કરવી છે. આપણને ખબર છે ગરુડ પક્ષી એ તાકાતવાળું પક્ષી છે અને એ પોતે ઉડે ત્યારે બહુ ઊંચે ઉડી શકે છે. આપણને કલ્પના પણ ન કરી શકીએ, આપણે જોઈ પણ ન શકીએ એટલી ઊંચાઈ ઉપર ઉડી શકે છે. બીજા પક્ષી એટલા બધા ઉડી શકતા નથી. એનામાં એની આંખો પણ એટલી બધી પાવરફુલ હોય છે કે ખરેખર એ ગમે તેટલી ઊંચાઈ ઉપર હોય તો નીચે પડેલો એનો કોઈ પણ શિકાર એને એ જોઈ શકે છે અને એકદમ ઝડપથી નીચે આવી અને એ શિકાર કરી શકે છે. એની ગતિ બહુ ફાસ્ટ હોય છે, આવવાની, ઉપર જવાની, નીચે ઉતરવાની, અને ટોટલ એની તાકાત પણ મોટી હોય છે એ આપણને ખબર છે. ગરુડ પક્ષીના અનુસંધાનમાં મેં તમને બે ત્રણ વાર્તાઓ કીધી છે, પણ આ વાર્તાની ભૂમિકા કંઈક જુદા જ પ્રકારની છે. જ્યારે ખરેખર બહુ વાવાઝોડું હોય છે ત્યારે તમને ખબર છે કે મોટા ભાગના જે પક્ષીઓ છે એ પક્ષીઓ પોતાના માળામાં વયા જાય છે, માળાની અંદર રક્ષણ મેળવે છે. અને કેટલાકના માળા સારા હોય છે એટલે એ રક્ષણ સારું મેળવી શકે છે, પણ કેટલાકના માળાઓ છે એ એટલા સારા હોતા નથી, એટલે વાવાઝોડામાં એ માળા તૂટી જાય છે અને એ પક્ષીઓ છે એ વાવાઝોડામાં ફસાઈ જાય છે અને એ લગભગ મરી જાય છે. ગરુડની ખાસિયત એ છે કે એ કોઈ દી માળા બનાવતી નથી, ક્યારેય માળા ન બનાવે. પોતાને રહેવા માટે ઘર માટે ચોક્કસ પ્રકારનું માળખું રહી અને ઘર ન બનાવે, કારણ કે એને પોતાને ખબર છે કે ગમે તેવું વાવાઝોડું આવશે તો પણ એનો સામનો કરવાની તાકાત એનામાં છે. પણ એ સામનો કરવા કરતાં એ જે સિદ્ધાંત બતાવે છે એ છે કે વાવાઝોડાની સામે ન થાવ, પણ વાવાઝોડાને સ્વીકારી લ્યો. તમે જો વાવાઝોડાને સ્વીકારી લેશો તો તમે બહુ સારી રીતે વાવાઝોડામાં ટકી શકશો એમ ગરુડ કહે છે. કેવી રીતે કહે છે? તો કે જ્યારે વાવાઝોડું આવે અને જ્યારે ખરેખર બહુ ઝાઝા એકદમ પવનનો મોટી વેગ ગતિથી જ્યારે પવન આવે છે ત્યારે ખરેખર ગરુડ પોતાની પાંખને ફેલાવે છે.
અને પાંખને જ્યારે ફેલાવે છે ત્યારે એ જે વાવાઝોડું છે વાવાઝોડાની સાઈડમાં ફેલાવે છે અને એ વાવાઝોડાનો જે પવન છે એની પાંખમાં નીચેથી લાગે છે, એટલે કે એને ઉપર જવા માટે એ જે વાવાઝોડાનો પવન છે એ ઉપર જવામાં એને મદદ કરે છે. એટલે કે એ તાત્કાલિક હજી મોટું વાવાઝોડું ખૂબ આવવાનું હોય એ પહેલાં એ જે પવન આવતો હોય એ પવનની તાકાતનો ઉપયોગ કરીને, જેમ વિમાનની અંદર નીચેની ભૂમિકા ઉપરથી જો દબાણ આવે તો જ વિમાન ઉપર જાય, એ જ રીતે આ ગરુડની ભૂમિકા ઉપર નીચેથી પાંખ ઉપર દબાણ આવે, એટલે કે પવન જે વાતો હોય બહુ મોટા ગતિથી વાવતો હોય ત્યારે એ જે ખરેખર ગરુડ છે એકદમ ઉપર વિમાનની જેમ ઉપર જશે અને એકદમ ઉપર વ્યા જશે કે જ્યાં વાવાઝોડાની કોઈ અસર જ ન હોય. આપણને ખબર છે કે વાવાઝોડાની અસર છે એ પૃથ્વીની નજીકના વિસ્તારમાં હોય છે, અમુક કિલોમીટર સુધીના રેફરન્સ ઉપર જ હોય છે. એને માટે ચોક્કસ માપદંડ તો અત્યારે ન કહી શકાય, પણ એ અમુક કિલોમીટર પછી વાવાઝોડાની અસર હોતી નથી. અને એટલા માટે એ જે ગરુડ છે એ જ્યારે વાવાઝોડું આવવાનું છે એને ખબર પડે એટલે પાંખો પોળી કરે, પવન ભરાય, પવન ભરાય એટલે પોતે એ પવનની અંદર એ સીધે સીધી ઉપર નીકળી જાય. નહીતર એ સીધે ન જઈ શકે, કારણ કે એને જવાનું ઉપર છે અને પવન જે રીતે જતો હોય એ પવન એને દૂર દૂર ખેંચી જાય, એને તો ઉપર જવાનું છે, એટલે ઉપર જાય અને એટલા અંતર ઉપર એ ઉપર વયા જાય કે જેને કારણે એ પવનની વાવાઝોડાની કોઈ પણ પ્રકારની અસર એને લાગતી નથી. અને પછી એ અહીંયા ઉડે રાખે. તાકાત તો બહુ મોટી છે, ઝાઝા કલાકો સુધી ઉડી શકે છે, એટલા બધા ઊંચા રેફરન્સમાં ઉડી શકે છે અને એને કારણે એને પોતે જ્યારે ખરેખર વાવાઝોડું બંધ થાય ત્યારે થોડા નીચે પણ આવી જાય અને પોતે પોતાનું સેફલી એકદમ સારી રીતે બચાવ કરી છે. બાકી કેટલાક નાના જે પક્ષીઓ હોય છે એ વાવાઝોડાની અંદર મરી જાય છે, કારણ કે એની પાસે રક્ષણ કરવા માટે માળા સિવાય બીજી કોઈ વ્યવસ્થા હોતી નથી અને પછી એટલા મોટા વાવાઝોડામાં એ ટકી પણ શકતા નથી. આ વાર્તા આપણને શું સંદેશો આપે છે? આ વાર્તા આપણને સંદેશો આપે છે કે આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું વાવાઝોડું આવે ત્યારે તમે ખરેખર એ વાવાઝોડાને સ્વીકારી લો. આપણને કોઈ પણ તકલીફ આવે, વિદ્યાર્થી નાપાસ થાય કે કોઈ ઉદ્યોગપતિને ખોટ જાય કે કદાચ જીવનસાથી છે અને એકબીજા વચ્ચે ઝઘડો થાય, તમે સ્વીકારી લો અને એ સ્વીકાર્યા પછી એની સામે ન થાઓ. સામનો કરવાને બદલે તમે એને સ્વીકારી લેશો તો તમને એમાંથી બહાર નીકળવા માટેનો રસ્તો ચોક્કસ મળી જશે.
ગરુડને જે રીતે રસ્તો મળ્યો એમ નહીં મળે, પણ આપણા મનના સંદર્ભની અંદર, એક વિચારોના સંદર્ભની અંદર, આપણી લાગણીના સંદર્ભની અંદર, આપણા પોતાના કોઈ બુદ્ધિ કે તર્કના સંદર્ભની અંદર આપણે એ જે વાવાઝોડું છે એ વાવાઝોડામાંથી નીકળી જવા માટેનો રસ્તો આપણને કુદરત બતાવશે. પણ જો તમે એનો સામનો કરવામાં દુઃખી થશો, એનો સામનો કરવામાં તમે તમારી બધી શક્તિ જો વાપરી નાખશો, તો તમને બીજા જે ખરેખર એમાં રક્ષણ કેમ કરવું, એમાં ખરેખર આપણે કેવી રીતે ટકી રહેવું, એમાં તમારી શક્તિ એકદમ ઘટી જશે. અને એમાં જો તમારી શક્તિ ઘટી જશે તો તમે ટકી પણ નહીં શકો. ખરેખર વાવાઝોડામાં ટકવું જરૂરી છે. તમે નાપાસ થયા તો બીજો રસ્તો છે જ ફરી પ્રયાસનો. ફરી પ્રયાસને બદલે કદાચ એવું પણ બની શકે કે કંઈ લાઈન તમને અનુકૂળ ન હોય તો બીજી લાઈનમાં પણ જઈ શકો. કદાચ ભણવામાં આગળ ન જવું હોય તો તમે વ્યવસાય કરી શકો. ઘણા બધા રસ્તા છે. આપણે જરૂર નથી કે એ નાપાસ ત્યારે ફરીવાર એ જ પ્રકારનો કોર્સ કરવો, પણ અન્ય ઘણા રસ્તા છે. પણ એ તમને વિચારવાની તો તક મળશે કે તમે એનો સામનો નહીં કરો તો. કોઈ વ્યવ કોઈ ઉદ્યોગપતિ ખોટ ગઈ, એને બધું જ ખલાસ થઈ ગયું, તો તમે એનો સામનો ન કરો, એ એની અંદર વિરોધ નહીં કરો કે આવું કેમ થયું, મેં તો બહુ સારું કર્યું હતું, મેં બધી વ્યવસ્થા કરી હતી, આયોજન પણ મારું સારું હતું, પણ તેમ છતાં મને આ પ્રકારે કેમ થયું, આવું ન જ થવું જોઈએ, એમ વિરોધ નહીં, સ્વીકારી લો. આ દુનિયામાં દરેકને વાવાઝોડા આવે છે, દરેકને સ્વીકારવું પડે છે. અને સ્વીકાર્યા પછી શાંત થઈ જાઓ, અને શાંત થઈ જશો એટલે તમારી અંદરનું સબકોન્શિયસ માઇન્ડ અથવા તો આંતરમન જેને આપણે કહીએ છીએ એ તમને કોઈ આમાંથી બહાર નીકળવાનો અથવા તો આ જે વાવાઝોડું છે એને સહન કરવાની શક્તિ આપશે અને તમે જીવનની અંદર ફરી પાછા એક નવા નવી ઊંચાઈ ઉપર તમે પહોંચી શકશો. એમ ગરુડ સમગ્ર માનવજાતને શિક્ષણ આપે છે. સૌને ધન્યવાદ.